નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધાને જય શ્રી ગણેશ. હું Godkiya Pravinbhai આપ સૌનું આ વિડીયોના મારફતે હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોના દ્વારા ધોરણ આઠના બીજું સત્ર જેનું સ્વ અધ્યયન પોથી છે એનું ભાગ પાંચ એના સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે બળ અને દબાણ. એના સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયોના મારફતે જોઈએ. ચાલો આપણે સૌથી પહેલાં હવે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જઈએ. ચિત્રમાં સ્થિર હોય અને સ્થિર ન હોય તેવી વસ્તુઓનું વર્ગીકરણ કરો. સ્થિર હોય તેવી વસ્તુ જોઈએ તો રસ્તો, ઝાડ, બગીચો અને લપસણી. અને અસ્થિર વસ્તુઓની ચર્ચા કરીએ તો કાર, હિંચકો, લપસણી ખાતી છોકરી અને ભમરડો આ એની અંદર આવે છે. ત્યારબાદ જોઈએ એક બે વાક્યમાં જવાબ લખો. પ્રશ્ન ત્રણથી દસના જવાબ છે. એમાં બીજો પ્રશ્ન છે, તમે શોરૂમ, રેસ્ટોરન્ટ કે અન્ય કોઈ જગ્યાની મુલાકાત લો છો ત્યાં દરવાજા પર અંદર જવા માટે પુશ અને બહાર નીકળવા માટે પુલ આ શબ્દ જોવા મળે છે. આ શબ્દ કઈ ક્રિયા સૂચવે છે? તેનો જવાબ છે, હું શોરૂમ, રેસ્ટોરન્ટ કે અન્ય કોઈ જગ્યાની મુલાકાત લો ત્યાં દરવાજા પર અંદર જવા માટે પુશ શબ્દ જોવા મળે તે ધક્કો મારવો તેવી ક્રિયા સૂચવે છે અને પુલ શબ્દ હોય તો ખેંચવું એવી ક્રિયા સૂચવે છે. ત્રીજો પ્રશ્ન છે, રમત રમતા તમારા કપડાં ખૂબ ગંદા થઈ ગયા છે. કપડાં ધોવા માટે તમે કયા બળનો ઉપયોગ થાય છે? તો તેનો જવાબ છે, રમત રમતા અમારા કપડાં ખૂબ ગંદા થઈ ગયા હોય તો કપડાં ધોવા માટે સ્નાયુ બળનો ઉપયોગ થાય છે. ત્યારબાદ જોઈએ ચોથો પ્રશ્ન છે, કાગળ પર લખવા માટે કયું બળ વપરાય છે? તેનો જવાબ છે, કાગળ પર લખવા માટે ઘર્ષણ બળ વપરાય છે, હાથનું સ્નાયુ બળ વપરાય છે. પાંચમો પ્રશ્ન છે, બંને હાથની હથેળીઓને એકબીજા સાથે આમ ઘસવાથી ગરમીનો અનુભવ થાય છે. ઉત્પન્ન થતી આ ગરમી કયા બળને કારણે ઉત્પન્ન થાય છે? તો તેનો જવાબ છે, બંને હાથની હથેળીઓને એકબીજા સાથે ઘસવાથી ગરમીનો અનુભવ થાય છે. ઉત્પન્ન થતી આ ગરમી ઘર્ષણ બળના કારણે ઉત્પન્ન થતી જોવા મળે છે. છઠ્ઠો પ્રશ્ન છે, પ્લાસ્ટિકના કાસકા અથવા સ્ટ્રોને તમારા કોરા વાળમાં ઘસો, તેને કાગળના નાના ટુકડા તરફ લઈ જાઓ, અવલોકનની નોંધ કરો. આ માટે કયું પરિબળ જવાબદાર છે? તો તેનો જવાબ છે, કાંસકા તથા સ્ટોને મારા કોરા વાળમાં ઘસું છું, તેને કાગળના નાના નાના ટુકડા તરફ લઈ જઉં તો મને જાણવા મળે છે કે આમાં કાગળના ટુકડા ચોંટી જશે. આ ક્રિયા માટે સ્થિત વિદ્યુત બળ જવાબદાર છે. સાતમો પ્રશ્ન છે, ક્રિકેટ મેચમાં બેટ્સમેન જ્યારે સિક્સ મારે છે ત્યારે બોલ ઉપર જઈને નીચે પાછો આવે છે. આ માટે કયું પરિબળ જવાબદાર છે? વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ છે કે ક્રિકેટ મેચમાં બેટ્સમેન જ્યારે સિક્સ મારે છે ત્યારે બોલ ઉપર જઈને નીચે પાછો આવે છે. આ માટે ગુરુત્વાકર્ષણ બળ જવાબદાર છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન જોઈએ. પાણી ભરેલ ડોલને કૂવામાંથી સરળતાથી ખેંચવા માટે તમે શું કરશો? તો તેનો જવાબ છે, પાણી ભરેલી ડોલને કૂવામાંથી સરળતાથી ખેંચવા માટે હું ગરગડીનો ઉપયોગ કરીશ. નવમો પ્રશ્ન છે, કાર, સ્કૂટર, બાઇક વગેરેના ટાયરમાં હવા ભરતી વખતે હવાનું દબાણ માપવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? શિક્ષક સાથે તેની ચર્ચાની કરી અને નોંધ કરો. તો તેનો મિત્રો જવાબ છે, કાર, સ્કૂટર, બાઇક વગેરેના ટાયરમાં હવા ભરતી વખતે હવાનું દબાણ માપવા માટે બેરોમીટર સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. નવો જોઈએ દસમો પ્રશ્ન. વ્યવહારિક જીવનમાં હવાના દબાણને લીધે આપણા કામમાં થતા હોય તેવા ઉદાહરણની નોંધ કરો. તેનો જવાબ છે, વ્યવહારિક જીવનમાં હવાના દબાણને લીધે આપણા કામ થતા હોય એવા કામમાં લાકડાના પાટિયામાં લાકડાના પાટિયામાં ઠોકવી, ટાયરમાં હવા પૂરવી, જેથી ટાયરનું દબાતું નથી. હવાના દબાણમાં વધઘટ થવાના કારણે જ આપણને તે જોવા મળે છે. વરસાદ પણ હવાને કારણે જ આવે છે અને દરિયા કિનારે રહેલો ફુગ્ગો હવા ભરેલો હોવાને કારણે તરે છે. ત્યારબાદ નવો પ્રશ્ન એવો છે કે વૈજ્ઞાનિક કારણ સમજાવો. એમાં પ્રશ્ન છે, ફૂલાવેલા ફુગ્ગાને બે હાથ વચ્ચે દબાવતા ફુગ્ગાના આકારમાં ફેરફાર થાય છે, સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, તેનો આપણે આન્સર છે, જવાબ છે કે ફૂલાવેલા ફુગ્ગાને દબાવતા આકારમાં ફેરફાર થાય છે, કારણ કે તેના પર બળ લાગે છે અને કોઈ પદાર્થ બળ લગાડતા તેના આકારમાં ફેરફાર જોવા મળે છે. આથી ફુગ્ગાના આકારમાં ફેરફાર થાય છે.
બારમો પ્રશ્ન છે, પ્રાંશુ અને પ્રિયાંશી એકબીજાને સામસામે ધક્કો લગાવે છે. થોડા સમય માટે બંને પોતાની જગ્યાએ આગળ પાછળ થવા કરે છે. અચાનક પ્રિયાંશી પોતાની જગ્યાએથી પાછળની બાજુ દૂર ખસે છે. તો આનો જવાબ છે કે અચાનક પ્રિયાંશી પોતાની જગ્યાએથી પાછળની બાજુ દૂર ખસે છે કારણ કે પ્રાંશુ પ્રિયાંશી કરતાં વધારે બળ લગાડે છે, જેના કારણે પ્રિયાંશીને બળનો ધક્કો લાગતા તે પાછી પડે છે. તેરમો પ્રશ્ન છે, પાર્થિવભાઈ બોટિંગ કરતી વખતે હલેસા મારતા બોટ ઝડપથી સરકે છે, પરંતુ થોડા સમય પછી હાથ દુખના હાથ દુખના હલેસા મારવાનું બંધ કરી દેવામાં આવે છે, છતાં તે બોટ થોડી વાર ગતિ ચાલુ રાખે છે. આનું વૈજ્ઞાનિક કારણ જણાવવાનું છે. તો એનો જવાબ છે કે હલેસા મારવાનું બંધ કરતાં પણ બોટ થોડીવાર ગતિ ચાલુ રાખે છે, કારણ કે જ્યારે બોટિંગ કરતા હલેસા મારતા હોય છે ત્યારે સ્નાયુ ઉર્જાનું રૂપાંતરિત ઉર્જા સ્વરૂપે બોટમાં સંગ્રહ થાય છે. આથી બોટ થોડીવાર માટે ગતિ ચાલુ રાખે છે. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન છે, કુલી ભારે સામાન ઉંચકતી વખતે પોતાના માથા પર કાપડને કાપડને ગોળ વીંટાળીને મૂકે છે. તેનો જવાબ છે, કુલી ભારે સામાન ઉંચકતી વખતે પોતાના માથા પર કાપડને ગોળ વીંટાળીને મૂકતા સપાટીનું ક્ષેત્રફળ વધારી દે છે, જેના કારણે ભારનો ક્ષેત્રફળ વધી જાય છે અને માથા પર લાગતું દબાણ ઘટી જાય છે અને કુલી સરળતાથી તે બોજ ઉચકી શકે છે. ત્યારબાદ પ્રવૃત્તિ માટેનો પ્રશ્ન છે, શરૂઆતમાં વોલીબોલ કઈ સ્થિતિમાં હતો, સ્થિર કે ગતિમાં? તો તેનો આન્સર છે, શરૂઆતમાં વોલીબોલ સ્થિર સ્થિતિમાં હોય છે, પછી તેને ધક્કો મારતા તે ગતિમાં આવતો હોય છે. સોળમો પ્રશ્ન ત્યાર પછીનો છે, વોલીબોલ નીચે ગબડે છે ત્યારે કઈ સ્થિતિ ધરાવે છે? તો તેનો જવાબ છે, વોલીબોલ નીચે ગબડે છે ત્યારે ગતિમાન સ્થિતિ ધરાવે છે. સત્તરમો પ્રશ્ન છે, વોલીબોલ શા માટે સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે છે? તો તેનો આન્સર છે કે વોલીબોલને ગબડાવવાથી કે તેને ધક્કો મારવાથી તે સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે છે.
અઢારમો પ્રશ્ન છે, વોલીબોલ સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં જે કારણે આવે છે તેને વિજ્ઞાનની ભાષામાં શું કહે છે? તો તેનો જવાબ છે, વોલીબોલ સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં જે કારણે આવે છે તેને વિજ્ઞાનની ભાષામાં સ્નાયુ બળ કહે છે. ઓગણીસમો પ્રશ્ન છે, બળ લાગવાથી વોલીબોલની અવસ્થામાં શું ફેરફાર થાય છે? તો આપણે હમણાં જ જોયું કે બળ લાગવાથી વોલીબોલની સ્થિર અવસ્થામાંથી ગતિમાં રૂપાંતરિત થતો હોય છે. વીસમો પ્રશ્ન છે, શું વોલીબોલ એકસરખી ઝડપે સતત આગળ વધતો રહે છે? તો તેનો જવાબ છે ના, વોલીબોલ કે એકસરખી ઝડપે સતત આગળ વધતો નથી, કારણ કે તેને લગાવવામાં આવેલો બળમાં થોડો સમય જતાં ઘટાડો થઈ જાય છે, ઘર્ષણ બળ લાગે છે એટલે વોલીબોલની ઝડપ પણ ઘટી જાય છે. વિદ્યાર્થી મિત્રો, એકવીસમો પ્રશ્ન જોઈએ કે વોલીબોલની ઝડપમાં ઘટાડો કરતા બળને કયું બળ કહે છે? તો જવાબ છે કે વોલીબોલની ઝડપમાં ઘટાડો કરતા બળને ઘર્ષણ બળ કહે છે. એ પછી છે કે તમે દિવસ દરમિયાન બળ લાગવાથી પદાર્થની ઝડપમાં ફેરફાર થયો હોય તેવી ઘટના જુઓ અને તેની નોંધ કરો. તો એનો જવાબ છે તો ગતિમાન દડો સ્થિર બને છે. બીજું છે ચાવી દ્વારા ચાલતું રમકડું અમુક સમય પછી સ્થિર થાય છે. અને ત્રીજું છે ચાલુ હિંચકાની ગતિ અટકી જાય છે. ચોથું જોઈએ તો મેદાનમાં ગબડતો દડો સ્થિર થઈ જાય છે. અને પાંચમું છે સાયકલને પેન્ડલ મારવાનું બંધ કરતા અમુક અંતર કાપી સાયકલ પણ સ્થિર થઈ જાય છે. તો આવા ઘણા બધા ફેરફારો આપણે જોયા હોય છે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન છે જોડકા જોડો, વિભાગ એ અને વિભાગ બી, અને એની સામે આપણે જવાબ મૂકેલો છે. તો વિભાગ એ ની અંદર બળ, સ્થિત વિદ્યુત બળનું મૂલ્ય, ગુરુત્વાકર્ષણ બળ અને સંપર્ક બળ. તો એની અંદર આપણે વિભાગ બી એમાંથી છે એ એની અંદર સી આવશે, બળની સામે ખેંચવું કે ધકેલવું. સ્થિત વિદ્યુત બળ મૂલ્ય એટલે કે બેની સામે ડી એટલે કે બળની માત્રા. ગુરુત્વાકર્ષણ બળ એની સામે આવશે બી એટલે કે અસંપર્ક બળ. અને ચોથું છે સંપર્ક બળ, તો તેની સામે સ્નાયુ બળ એવો છે જવાબ આવશે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન એવો છે કે શિરીષ પોતાની સ્કૂલ બેગ ખરીદવા માટે તેના પિતા પાસે જાય છે અને સાંકડી પટ્ટીવાળી બેગ લેવાનું પસંદ કરે છે, પરંતુ તેના પિતા તેને પહોળી પટ્ટીવાળી બેગ ખરીદવાની સલાહ આપે છે. તો શું તે સારી બાબત છે? સમજાવો.
જવાબ છે, શિરીષના પપ્પા તેને પહોળી પટ્ટીવાળી બેગ ખરીદવાની એટલા માટે સલાહ આપે કે પહોળી પટ્ટીના કારણે સંપર્કની સપાટીનું ક્ષેત્રફળ વધતા ભારનું દબાણ ઘટે છે અને બેગનું વજન સરળતાથી ઉંચકી શકાય છે. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન છે, આકૃતિમાં દર્શાવેલ મુખ્ય ત્રણ છિદ્રો એ બી સી ધરાવતા નળાકારમાં પાણી ભરેલું હોય તો છિદ્રમાંથી પાણી સૌથી વધારે દૂર ફેંકાશે, શા માટે? તમારા પાઠ્યપુસ્તકમાં આખી આકૃતિ આપેલી છે, આપણે અહીંયા જવાબ આપવાનો પ્રયત્ન કરેલો છે. તો જવાબ છે કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ એ છિદ્રમાંથી પાણી સૌથી વધારે દૂર ફેંકાશે, કારણ કે એ છિદ્ર પાણીના પાત્રના નીચે તળિયા પાસે જાય છે, જ્યાં ઉપરથી પાણીનું દબાણ વધારે લાગે છે, તેથી તે છિદ્રમાંથી પાણી સૌથી વધારે દૂર ફેંકાશે. પચીસમો પ્રશ્ન, એક ઈંટને ત્રણ જુદી જુદી રીતે ટેબલ પર મૂકેલ છે, તો ટેબલ પર ઈંટ દ્વારા લાગતું દબાણ, તો એનો એ બી સી એ એની અંદરથી જે ત્રણ નંબરનું છે કે સ્થિતિમાં બી એટલે કે મહત્તમ હશે, એ એનો જવાબ બનશે. છવ્વીસમો પ્રશ્ન છે, આપેલ ચાર પાત્રોમાં પાણી ભરેલ છે, તો ચારેય પાત્રોના તળિયે પ્રવર્તેલા દબાણ વચ્ચેનો સંબંધ કયો સંબંધ છે? તો એની અંદર ત્રણ નંબરનું એટલે કે બી, સી, ડી અને એ એ રીતનું જે આવે છે તે એનો જવાબ બનશે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ પ્રોજેક્ટ કાર્ય એકની કોઈ એક પેરેગ્રાફ છે, મુદ્દો છે, એમાં છે સત્યાવીસમો પ્રશ્ન કે સાધન સામગ્રી બે ગજિયા, ચુંબક, સસલું, ઘાસ, ગુલ્ફી અને છોકરીનું ચિત્ર, આ રીતનો એક આખું પ્રોજેક્ટ કાર્ય છે રહેલો છે. તો એનો આપણે જવાબમાં એવું થશે કે આ પ્રવૃત્તિને સફળ કરવા માટે સસલા અને ઘાસના ચિત્રોને અસમાન ધ્રુવો પર ચોંટાડવા જોઈએ, તો જ આકર્ષણ થાય છે, અને છોકરી અને ગુલ્ફીના ચિત્રને પણ અસમાન ધ્રુવો પર ચોંટાડવા, કારણ કે ચુંબકીય બળના અસમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ અને સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ થાય છે. અઠ્યાવીસમો પ્રશ્ન છે, સાધન સામગ્રી, એમાં સાંકડા મોઢાવાળી બોટલ, ચોકનો ટુકડો, બોટલ અને ચોકનો ટુકડો, આ રીતનું છે. તો એની પદ્ધતિમાં એવું આવશે, એક સાંકડા મોઢાવાળી બોટલ લો, બોટલના મુખમાં આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ચોકનો ટુકડો મૂકવો, ચોકના ટુકડાને ફૂંક મારીને બોટલમાં ધકેલવાનો પ્રયત્ન કરો.
પછી અવલોકનની નોંધ કરો તેમાંથી. તો બોટલની અંદર હવા હોવાથી ચોકને ફૂંક મારતા અંદરવાળી હવા બહાર નીકળતી હોવાથી ચોકનો ટુકડો બહાર તરફ ધકેલાય છે. અને આમ થવાનું કારણ જણાવો. તો કારણ કે બોટલની અંદર રહેલી હવા બહાર તરફ પ્રસરણ પામે છે, તેથી તે બહાર નીકળતા તે ચોકના ટુકડાને પણ બહાર લાવે છે. આ જ રીતનો એક બીજો પ્રયોગ છે. સાધન સામગ્રીમાં એવું છે, એક સ્ટ્રો, કાતર, પાણી, વાટકી, એક લાંબી સ્ટ્રો લો અને એ સ્ટ્રોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાતર વડે વી આકારમાં કાપો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સ્ટ્રોના નાના છેડાને પાણી ભરેલી વાટકીમાં ડૂબાડો અને ફૂંક મારો. ત્યારબાદ અવલોકનની નોંધ કરી તો સ્ટ્રોમાં ફૂંક મારતા પાણી ઉડીને પિચકારી સ્વરૂપે બહાર પડે છે અને ફૂંકના કારણે પાણી પર અસર થતાં અવાજ ઉત્પન્ન થાય છે. ત્યારબાદ ત્રીસમું છે, તમે દિવસ દરમિયાન કઈ કઈ ક્રિયાઓમાં બળનો ઉપયોગ કરી શકાય તેની એક યાદી બનાવવાની છે. તો યાદી જોઈએ આપણે. તો રોજબરોજ નીચેની ક્રિયાઓમાં બળનો ઉપયોગ થાય છે. એ પેલું છે એક તો દફતર ઉપાડવા માટે, બીજું છે ખાવા માટે, રમવા માટે, સાયકલ ચલાવવા માટે, પાટલી ખસેડવા માટે, ચાલવા માટે, નાહવા માટે અને લખવા માટે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વ અધ્યયનના તમામ પ્રશ્નોની ચર્ચા આ વિડીયો મારફતે કરેલી છે. તો બધાને ફરીવાર જય શ્રી ગણેશ. બધાનું આ વિડીયોમાં એક સ્વાગત.